પટેલ નવા વિડીયોમાં આવી ગયો છું. આ તગારાની પટ્ટીઓનું ફેરબદલી કરવાની એને મેન્ટેન કરવું જ પડે દર વર્ષે. હવે આપણે કઈ રીતે આને ફેરવીએ છીએ તમને દેખાડું છું. સૌથી પહેલાં તો લોક ખોલ નાખશું આનું. હવે આ તગારું લઈ લઈશું. હવે જો આ પટ્ટીઓ આવી થઈ ગઈ છે, જો હળી ગઈ, આપણે એને મૂકી દઈશું, કારણ કે આનો નોન યુઝ થઈ ગયો. હવે કાંઈ કામમાં ન હાલે, બાળવા છીએ. આ સપોર્ટ રાખ્યો તો આ રીતે જો પલ્લીને પાણી ચડી ગયું એમાં. હવે આ રીતે આ બધી હાવ મિસ્ત્રી કામ હાલતું હતું ત્યાંથી લઈ આવ્યો હતો, હાવ પતી ગયું. હવે એની જગ્યાએ આપણે આ પટ્ટીઓ મૂકશું. જોઈએ આ કઈ રીતનું કામ આપે છે, કારણ કે એનું સેટિંગ કરવું પડશે. કે વાટા છે એટલે વાટાથી આઘું રાખવાનું. ઈંટ છે એમને એમ રહેવા દીધી છે અને બીજી છે એ માપની જ લેવાની. મેં ત્રણ ચાર લાવ્યો હતો, તો આ માપની અહીંયા જો આ રીતે થોડુંક બહાર રાખવાની આવી રીતની ગોઠવણ છે. હવે તગારા તો હું ગોઠવું છું, વજન ખમે છે કે નહીં તો આપણે જોઈએ, બરાબર. અત્યારે વજન બહુ છે આમાં. તો આ રીતનું એક તગારું આવી ગયું, જો આવી રીતે. હવે આ બીજું આવી રીતે ગોઠવાઈ ગયા છે અને સેટ કરવા પડે કે હેઠેથી જગ્યા કેટલી પહોળી રહે છે એ રીતે રાખવાનું છે. એક વેતની જગ્યા રહેવી પડે, અહીંથી નક્કી થાય એક વેતની જગ્યા છે. આ એક વેતની જગ્યામાં તગારાની બેઠક આવી છે, એટલે હવે એને થોડુંક આમ સેટિંગ કરવું પડે. આવી રીતે સેટિંગ થઈ ગયું. હવે એને આપણે જે સિસ્ટમ હતી તો લગાડી જ દેવાની છે. આ જો તગારા બધા હળી ગયેલા કટકા છે, જો આ રીતે લગાડી દીધી. હવે પછી પાણી સપ્લાય એટલે ચાલુ થઈ જાય. આ રીતની જો ગોઠવણ છે, આમાં કાંઈ નવું નથી. આ પટ્ટીઓ તો મફતમાં ગમે નથી મળી રહે. લોખંડનો ખર્ચો કરવા એ બહુ મોંઘું પડી જાય, કે દસ પંદર હજારનું ખાલી સ્ટેન્ડ જ થઈ જાય, કિલોનો ભાવ બહુ મોંઘો છે. હવે આપણે આ સાઈડે ફેરવવાની, હું તમને આગળના વિડીયોમાં દેખાડીશ અહીંયા કઈ પટ્ટી રાખીએ, કે જો આ રીતે હળી ગયું છે. જો તમને આ વીડિયો ગમે તો અમારી Ganga Darshan Organic Plant ચેનલને વધુને વધુ સબસ્ક્રાઈબ કરો, વધુને વધુ શેર કરજો, કારણ કે ઉપયોગી છે, અને લાઈક કરજો.